એક આરોપીની ધરપકડ કરી છે પોલીસે ચોરાયેલ મુદ્દામાલ નો મોટો ભાગ પણ કબજે કર્યો છે વિગતો મુજબ ગત એક સપ્ટેમ્બરના રોજ સચિન વિસ્તારના કનકપુર ગોગોળ સોસાયટીમાં રહેનાર અભિમન્યુ ગુરુચરણ સાહુના ઘરમાં અજાણ્યા ચોરે તાળું તોડીને ચોરીને અંજામ આપ્યો હતો ચોરે ઘરના દરવાજા અને કબાટના લોક તોડીને અંદરથી સોનાના દાગીના ના મોબાઈલ અને રોકડ મરીને કુલ ત્રણ લાખ એકાવન હજાર રૂપિયાની મત્તા પર હાથપેરો કર્યો હતો આ મામલે સચિન પોલીસ સ્ટેશને ગુનો નોંધાયો પોલીસ કમિશનર સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર પીએન વાઘેલા અને સર્વેલન્સ ઇન્સ્પેક્ટર એન્ડ્રી ડાબોરની ટીમે તપાસ હાથ ધરી તપાસ દરમિયાન બાતમીના આધારે પોલીસે રવિન્દ્ર રાધાકૃષ્ણ મહાપાત્ર ઉમર વર્ષ ઓગણસાઠ ને સચિન રેલવેગરનાળા નજીકથી ઝડપી પાડ્યો આરોપીની પૂછપરછ દરમિયાન પોલીસે ચોરાયેલ સોનાના દાગીના અને રોકડ મળીને કુલ એક લાખ નેવી નેવું હજાર પાંચસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે સચિન પોલીસે ગણતરીના દિવસોમાં જ ચોરીનો ભેદ ઉકેલીને પ્રશંસનીય કામગીરીને અંજામ આપી છે જ્યારે અન્ય મુદ્દામાલ રિકવર કરવા માટે વધુ તપાસ હાથ ધરી છે